GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
આપ જોઈ રહ્યા છો GTN media network. હું છું શાદુલ ગજ્જર. આજે આવી ગયા છે ધ્યાન પતંગ ભંડારમાં. ધ્યાન પતંગ ભંડાર જે છે એ બામરોલી રોડ પર ઉત્સવ બંગલા પાસે આવેલું છે. આ પતંગ ભંડારની વિશેષતા અને ખાસિયત એક જ છે કે ડોલીબેન જે છે તે કિન્ના બાંધેલી પતંગો વેચે છે અને આ કિન્ના બાંધેલી પતંગોના કારણે જ આ ધ્યાન પંડર પતંગ ભંડારે લોકોનું ધ્યાન આકર્ષિત કર્યું છે અને કસ્ટમરોને ખેંચીને લઈને આવે છે, કેમ કે કિન્ના બાંધેલી પતંગો ગોધરામાં આ જ જગ્યાએ મળે છે અને આ જગ્યાએ મળવાને કારણે લોકો એડવાન્સમાં બુકિંગ કરીને કહી જાય છે, બે કોડી, પાંચ કોડી, દસ કોડી જેટલી પતંગો અમારી કિન્ના બાંધીને રાખજો. પૈસા આપીને જાય છે અને ત્રણ ચાર દિવસ પછી કિન્ના બાંધેલી પતંગ તેમની જોડે લઈને જતા હોય છે. આવું છે આ ધ્યાન પતંગ ભંડાર. પિન્ટુભાઈ, પતંગો કેમ અહીંથી ખરીદી તમે?
આ પતંગ અહીંથી લેવાનું કારણ કે આ જે પતંગો જે વેચી રહ્યા છે એમાં અમને તૈયાર કિન્નસ બાંધેલી જે પતંગો મળી રહી છે, જેથી કરીને અમને છે ને પતંગો કિન્નસ બાંધવાનો ટાઈમ બગડતો નથી અને તૈયાર કિન્નસ બાંધેલી પતંગ હોવાથી અમારો ટાઈમ બચી જાય છે અને પતંગ ચગાવવામાં અમને અનુકૂળતા સારી રહે છે.
આ પતંગ જે કિન્ના બાંધેલી લીધી છે એમાં ભાવમાં કેટલો ફરક છે?
ના, ભાવ તો એમનો બેનનો બહુ નોર્મલ છે. જે રેગ્યુલર પતંગો જે વેચતા હોય છે એ લોકોના ભાવમાં અમને આ મળી છે અને આ પતંગો ખૂબ જ સારી ક્વોલિટીની છે અને એમનું પેપર વર્ક બી સારું છે, પતંગોનું કાગળ બી સારું છે.
વાસીઓ, મારું નામ ડોલી છે. હું છેલ્લા ચાર વર્ષથી પતંગના વ્યવસાય સાથે બામરોલી રોડ ઉત્સવ બંગલોઝની બાજુમાં ધ્યાન પતંગ ભંડાર ચલાવું છું. છેલ્લા ચાર વર્ષમાં અમારા જે ગ્રાહક મિત્રો હતા તેઓની ડિમાન્ડ હતી હતી કે તમે પતંગને કિન્ના બાંધી નહીં આપો. ગ્રાહકની આ જરૂરિયાત અને માંગને ધ્યાનમાં રાખીને મેં પતંગોને કિન્ના બાંધવાનું શરૂ કર્યું હતું અને બજાર ભાવે જ પતંગ વેચું છું. અત્યાર સુધી પાંચ હજાર પતંગોને કિન્ના બંધાઈ ગયા છે અને જે ગ્રાહકોનું બુકિંગ છે તે ગ્રાહકોની કિન્ના બાંધવાની કામગીરી ચાલુ છે. કિન્ના બાંધેલ પતંગ આપવાથી અમારા પતંગના વ્યવસાયને સારો એવો લાભ થયો છે અને ઘરકામ અને દુકાનમાંથી સમય મળે તે સમયે હું કિન્ના બાંધી આપું છું. તો આ ઉત્તરાયણે કિન્ના બાંધવાની ઝંઝટથી દૂર રહેવું હોય તો અમારી કિન્ના બાંધેલી પતંગ લેવા અવશ્ય પધારો. હેપી ઉત્તરાયણ ગોધરાવાસીઓ.
કેમેરા પર્સન પિન્ટુ શાહ સાથે સાદુલ ગજ્જર, Godhra.